પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા જ્યારે કચ્છ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર કચ્છ જિલ્લાના કાર્યકરોમાં અનોખો ઉમંગ પ્રવર્તી રહ્યો છે અને પ્રદેશ અધ્યક્ષના અભિવાદન સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે મુન્દ્રા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણીમાં આજરોજ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના તમામ સભ્યો બિનહરીફ થતા ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ. જિલ્લા ભાજપ દ્વારા ખેડૂત વિભાગ માટે કુલ દસ, વેપારી વિભાગ માટે ચાર તેમજ ખરીદી વેચાણ વિભાગ માટે એક એમ કુલ પંદર નામ મનોનીત કરી ઉમેદવારી કરવામાં આવી હતી, જે તમામ ચૂંટણી પ્રક્રિયાના અંતે બિનહરીફ જાહેર થયા હતા. માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે કેન્દ્રમાં સહકાર મંત્રાલયની જવાબદારી અમિતભાઈ શાહ સંભાળતા હોય અને સહકાર સે સમૃદ્ધિ મંત્ર સાથે કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતો માટે સતત પ્રયત્નશીલ હોય ત્યારે મુન્દ્રા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં વિજય એ જિલ્લા ભાજપ દ્વારા પ્રદેશ અધ્યક્ષને ભેટ સમાન છે. ગુજરાત પ્રદેશના મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ મુન્દ્રા તાલુકા ભાજપના અધ્યક્ષ શક્તિસિંહ જાડેજાની આગેવાનીમાં મુન્દ્રા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સંપૂર્ણ પેનલ બિનહરીફ થઈ છે, ત્યારે ઠેર ઠેરથી અભિવાદનની વર્ષા થઈ રહી હોવાનું કચ્છ જિલ્લા ભાજપના મીડિયા સહ ઇન્ચાર્જ ચેતનભાઈ કતીરાની યાદીમાં જણાવાયું હતું.